નમસ્તે મિત્રો, આજે આપણે સુત્રાપાડા તાલુકાના ગોરખમઢી ગામની મુલાકાતે આવ્યા છે. આ એક એવી જગ્યા છે જ્યાં ઐતિહાસિક, આધ્યાત્મિક અને પ્રાચીન શિલ્પકલાનો અનોખો સંગમ છે. અહીંયાની સૌથી ખાસ વાત શું છે ખબર છે? અહીં ગુરુ ગોરખનાથે પ્રાચીન ગુફાઓ સદીઓ પહેલાં ગુરુ ગોરખનાથે તપસ્યા કરી હતી. સ્થળ પર અનેરી શાંતિ અને સકારાત્મક ઉર્જાનો અનુભવ થાય છે. આ ગુફામાં પ્રાચીન મકાનો અને તે સમયની સ્થાપત્ય કલાનો ઉત્તમ નમૂનો છે અને અહીં સૌથી આશ્ચર્યજનક અને અદ્ભુત વસ્તુ પ્રાચીન પાડા ઘરઘંટી છે. ગોરખમઢી માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ ઐતિહાસિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક એક જીવંત વારસો છે. જો જ્યારે પણ તમે સોમનાથ આવો તો ગોરખમઢી નજીક જ થાય છે, તો ગોરખમઢી ગામની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. અને હવે આપણે ફરી મળીશું નવા અને રસપ્રદ સ્થળ પર.